પારડીના બાલદામાં બાળ વૈજ્ઞાનિક મેળામાં તેર જેટલી શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી. કુદરતી ખેતી, ગાણિતિક નમૂના, ગુણાત્મક ચિંતન, સ્વચ્છતા વ્યવસ્થાપન જેવા મુદ્દે કૃતિઓ જોવા મળી. પારડી તાલુકાના બાલદા ગામે ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત વલસાડ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ અને બીઆરસી પારડી માર્ગદર્શિત સીઆરસી સુકેશ સહાયોજિત સીઆરસી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન વર્ષ બે હજાર ચોવીસ પચીસ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલ, બાલદા ગામના સરપંચ રાહુલ પટેલની ઉપસ્થિતિમાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન દીપ પ્રાગટ્ય કરી અને રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં બાલદા, કુંભારિયા, બોરલાઈ, સોંદરવાડા સહિત તેર જેટલી શાળાના ચાલીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાં કુદરતી ખેતી, ગાણિતિક નમૂના, ગુણાત્મક ચિંતન, આપત્તિ વ્યવસ્થાપન, ખોરાક, આરોગ્ય, સ્વચ્છતા વ્યવસ્થાપન જેવા મુખ્ય મુદ્દા ઉપર બાળકોએ વૈજ્ઞાનિક કૃતિઓ બનાવી રજૂ કરી હતી, જે મહાનુભાવોએ નિહાળી બાળકોને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં સીઆરસી સુકેશ બિપિનભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન રાજેશભાઈ મૈસુરિયાએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ બાલદા શાળાના આચાર્ય ઉર્મિલાબેન પટેલે કરી હતી.
વાહનોમાંથી, ઉદ્યોગોમાંથી ધુમાડો બહાર નીકળતો હોય છે. એની મદદથી કાર્બન ઓબ્ઝર્વરમાં આવશે. આ ઓબ્ઝર્વરમાં કાર્બન
પાંચવાળા બાળકોને એટલે થોડા ટૂંક સમયમાં કરેલી.
આ બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિને બહાર લાવીને આ બાળ વૈજ્ઞાનિકોને પણ આપણા દેશમાં કંઈક કરે અને એવો પણ આગળ વધે એવા અભિગમ સાથે આપણી સરકારે આ બાળ વૈજ્ઞાનિક મેળાનું પ્રદર્શન યોજે છે.
શિક્ષકો સારા છે, એમ નથી કહેતો કે એ બેન બહુ હોશિયાર છે, પણ મેં જોયું છે એ બેન નીચે બેસીને પણ ભણાવે છે. મેં આવજાવમાં રસ્તા પરથી થાય છે તો મેં જોઉં છું.
આજે બાલદા ગામે બાળ વૈજ્ઞાનિક મેળો જે છે એ બાલદા ગામે રાખવામાં આવ્યો છે સ્કૂલમાં, અને આજે બાળકો છે એમની સુષુપ્ત શક્તિને જાગૃત કરનાર શિક્ષકને અભિનંદન અને બાળકોને પણ અભિનંદન. કૃતિઓ પંદરથી વીસ જેવી હશે, એકથી પાંચ વિભાગમાં છે અને બાળકોએ ખૂબ તંદુરસ્ત હરીફાઈ કરેલું એવું જણાઈ રહ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.